નમસ્કાર, સમાચારમાં આપનું સ્વાગત છે. બેચરાજી શહેરમાં પોલીસે ધ બેલા સ્પા ખાતે ચાલી રહેલા ગેરકાયદેસર દેહ વ્યાપારનો પર્દાફાશ.
બહુચરાજી ટાઉનમાં ગેરકાયદેસર દેહ વેપાર રેકેટનો પર્દાફાશ, ધ બેલા સ્પામાંથી એક આરોપીની ધરપકડ, બે યુવતીઓનો બચાવ. બહુચરાજી ટાઉનમાં ગેરકાયદેસર દેહ વેપાર ચલાવતા એક સ્પાનો ભાંડો ફૂટ્યો છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન ધ બેલા સ્પામાં મસાજની આડમાં ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો હતો. આ કેસમાં મુખ્ય સંચાલક રાજુ ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી મહેસાણા તથા નાયબ પોલીસ અધિક્ષક હાર્દિક પ્રજાપતિ કડી વિભાગના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર દેહ વેપારના અડ્ડાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ વાઘેલા તથા એમની ટીમે ખાનગી બાતમીના આધારે બહુચરાજી ટાઉનમાં આવેલા શક્તિ લેન્ડમાર્કના ત્રીજા માળે સ્થિત ધ બેલા સ્પા ઉપર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન સ્પામાંથી એક યુવક તથા બે યુવતીઓ મળી આવી હતી. મહિલા કોન્સ્ટેબલની હાજરીમાં પૂછપરછ કરતા યુવતીઓએ જણાવ્યું હતું કે રાજુ ચૌધરી દ્વારા તેમને દેહ વેપાર માટે બોલાવવામાં આવતા હતા. દરેક ગ્રાહક દીઠ રૂપિયા 1000 આપવામાં આવતા હતા અને છેલ્લા 3 દિવસથી અહીં ગેરકાયદેસર ધંધો ચાલતો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે આરોપી ગ્રાહકોને બોલાવીને યુવતીઓ મારફતે દેહ વ્યાપાર કરાવી કમાણી કરતો હતો. તેને આધારે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલો આરોપી ચૌધરી રાજુભાઈ પ્રવીણભાઈ, ચૌધરીવાસ, દુધારામપુર, તાલુકો જિલ્લો પાટણ. તેનો ગુનાહિત ઇતિહાસ: આરોપી સામે અગાઉ પણ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ઘણા ગુનાઓ નોંધાયેલા.